તમે મહેરબાની કરીને આઠ ચોપડી પાસના હાથા ના બનતા હું એક વર્ષ માટે મારી પાર્ટી મૂકી દઉં ચાલ અરે તું ભી એક વર્ષ પડે તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાન પોલીસ ના નાના કર્મચારી મિત્રો ને પણ ખાસ કહું આ તમારો ઉપયોગ કરી રહ્યો છે આ ચોપડી એલ આરડી નું જયારે આંદોલન હોય ત્યારે અમે અડધી રાતે જઈને ઉભા છીએ રામા ભાઈ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદી ની વાત હોય તો અમે લડીએ છીએ નાના કર્મચારીઓ માટે પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓ પર કોઈ સ્પષ્ટ આવે તો વિધાનસભામાં કોંગ્રેસ પાર્ટી અને અમે લોકો તમારા માટે લડીએ છીએ

જીગ્નેશભાઈ મુર્દાબાદ ના બે ચાર નારા ચોપડી હું એક વર્ષ માટે મારી પાર્ટી મૂકી દઉં ચાલ અને તું બી એક વર્ષ માટે તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાન ની સડકો પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ચોપડી આ તો 1500 2000 બિચારા પોલીસ કોન્સ્ટેબલ મિત્રો એનો પરિવાર હેડ ક્વાર્ટર માં રહેતો હોય એની કાન બટ્ટી ઉપર બંદૂક મૂકીને જાવ નહી તો સસ્પેન્ડ કરીશ જાવ ને તો તમારી ટ્રાન્સફર કરી એમ બિચારા ગરીબ સામાન્ય ખેડૂતના દીકરા જે લોક રક્ષક બને કોન્સ્ટેબલ બને હેડ કોન્સ્ટેબલ બને એને દબાઈ દબડાઈ એની પર પાવર કરીને મારી વિરુદ્ધ રેલી કરાવજો મૂર્ખ તારું ચણો નહીં આવે

એક દિન તો હે તમારો પણ નથી એક દિવસના વિડીયો વાયરલ કરાવવા માટે કોંગ્રેસ પાર્ટીએ કરેલો કાર્યક્રમ નથી હવે કોંગ્રેસ પાર્ટી તરફથી આ સન્માનનીય મંચ કોંગ્રેસ પરિવારનો સંકલ્પ છે કે ગુજરાતની બેન દીકરીઓ માતાઓને વિધવા નહીં થવા

જે ટ્રકોના માધ્યમથી ફરી ભરીને રાજસ્થાન થી ગુજરાતની પોલીસ જે દારૂ મંગાવે છે કિડરમાંથી જે નીકળે છે એ તલાશ કાંડાથી નીકળીને પાટણ જાય પાટણથી નીકળીને મહેસાણા જાય મહેસાણાથી નીકળીને ગાંધીનગર જાય ગાંધીનગર થી નીકળીને અમદાવાદ જાય તો ત્યાં સુધી જે જિલ્લાના પોલીસ વડાઓ જે શું કરે છે લચ્છા લપેડે છે એ મંજીરા વઘાડે છે સસ્પેન્ડ કરવાની વાત આવે એક્શન લેવાની વાત આવે ત્યારે કોન્સ્ટેબલની વિકેટ પાડવાની

એવા ભ્રષ્ટાચારી પટ્ટા ઉતરવા જ જોઈએ મારી એક નહીં હજાર કાર્યક્રમ કરો મારા પીઠું પાણી નહીં અને આખી કાયદા મારી ખિલાફ થઈ જાય ને હું સત્ય નો અવાજ છું મારો અવાજ ને કોઈ રોકી નહીં શકે એ વસ્તુ તમે લખી રાખજો અને એટલું જ નહીં આ ડ્રગ્સ ના મુદ્દે તમને બધા વડીલ મિત્રોને ખાસ કહેવા માંગુ છું આજની તારીખે તમારે તમારા શહેરના મોહલ્લામાં તમે તમારા ટાઉનમાં

એવા ડ્રગ્સ કેમિકલના ખતરનાક કેમિકલ ડ્રગ્સ એવા આવી ચૂક્યા છે કે માણસ સો મંગળ બુધ ગુરુ ચાર દિવસ લઈને તો પાંચમા દિવસે પોતાની માનવ ગળાનો દોરો તોડીને પણ ડ્રગ્સ ખરીદવા જશે એટલી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું દારૂણનું વ્યસન દારૂણી પદી કદાચ છૂટી જાય તમે એનું રિહેબલિટેશન કરો પણ ની ચુંગાળનો એકવાર માણસ ફસાયો પછી એક પતી ગયો એ દીકરાને કે દીકરીને તમારે ભૂલી જવા પડશે કેટલા ખતરનાક આ દ્રશ્યો છે એટલે અત્યારે મને સોશિયલ મીડિયામાં અને મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસની પબ્લિસિટી મળશે પણ હર્ષભાઈ ગુજરાતની આવનારી પેઢી અને વર્તમાન પેઢી સવાલ તો પૂછશે કે બે હજાર ને વીસ થી બે હજાર ને પચીસ ની વચ્ચે આ ગુજરાતની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં પોણા બે લાખ કરોડનું ડ્રગ્સ આવ્યું ક્યાંથી મિત્રો સવાલ પૂછવાનું કે નહીં એક તો મંગાવતો હશે ને

મારો બાપ દિવાસ છે પણ રોજ હાજર બે પાંચ લાખ બંડલ લઈને આવે છે દીકરાને પણ તમારા માટે સન્માન પેદા નહીં થાય આજ દીકરાઓ તમારા ડ્રગ્સ ચુંગાલમાં ચુંગાલ માં ફસાશે અમારા શબ્દો યાદ રાખજો ઘણા ડ્રગ્સ એવા છે કે ખેત મજૂરો અને ગરીબ માણસોને નહીં પોસાય મધ્યમ વર્ગ ને ઉચ્ચ મધ્યમ વર્ગના લોકો અને જે માણસો ગજવામાં બહુ રૂપિયા ભરાઈને બેઠા છે ને એ લોકો ને પૂછાશે આ ડ્રગ્સ તમારા ઘર સુધી આવવાનું અને એટલા માટે અને ચૂંટણીના વોટ સાથે કઈ સંબંધ નથી

આ ગુજરાતમાંથી દ્રક્ષનું સેવન બંધ થાય આ ગુજરાતમાંથી દ્રક્ષનો વેપલો બંધ થાય એના માટે તંતોડ મહેનત કરીશું એ વાતનું ગુજરાતની જનતાને મે વચન આપ્યું છે અમારા માટે ખાલી એકલી મીટિંગની વાત નથી આપણો ગુજરાત આવો તમે મને કહો ગુજરાતમાં 1.2 લાખ કરોડનું ડ્રગ્સ આવે તો બીજા રાજ્યના લોકો કે આપણી મશ્કરી કરે કે ના કરે આપણને ઉડતા ગુજરાત કે કે ના કે

મંત્રી ના ગજવા બજાવી હે ગુજરાતના મંત્રીઓ હે ગુજરાતના આઈપીએસ અધિકારીઓ થોડા તો તમે એટલા વિવેકી બનો કે તમારા મા બાપ તમને જોઈને આ ધંધા ગુજરાતમાં બંધ કરો આ બેન દીકરીઓ માતાઓની સામુ સામુહુઓ અમારા ગુજરાતની બહેનો માતાઓની ચિંતા કરો હજારો ની હજારો બહેનો છેલ્લા પચીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિધવા થઈ હજી કેટલી બહેનોને આપણે વિધવા કરીએ છીએ હજી કેટલા યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવવા આપ સૌને મારી વાણીને વિરામ આપતા પહેલા વિનંતી કરું છું કે સાથે મળીને બધા સંકલ્પ કરીએ આપણું ગુજરાત એ ડ્રગ્સ મુક્ત બનવું જોઈએ